સંતોએ શાસ્ત્રોની અંદર બતાવ્યું છે, એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ, તુલસી સંગત સાધુ કી કટે કોટી અપરાધ. એક ઘડી, એક નહીં પણ અડધી ઘડી, અડધી નહીં પણ પા ઘડી પણ અગર જો જીવને સત્સંગ મળી જાય તો કીધું છે કે સત્સંગના પ્રભાવથી અનેક જન્મના જે પાપ હોય છે એ નષ્ટ થઈ જતા હોય છે, બળી જતા હોય છે. સજ્જનો, સત્સંગની મહિમા શાસ્ત્રોમાં અગાધ બતાવી છે અને એ સત્સંગના માધ્યમથી જીવ પોતાના અંતર્મનની અંદર જે વસ્તુ ખોવાયેલી છે એને મેળવી શકે છે, કે જેને ગોતવા માટે આપણે સંસારમાં આવ્યા છીએ, કે જે સત્યની ખોજ કરવા માટે. કેમ કે આજે માનવ જે ગોતવાનું છે એ ગોતવાનું છોડીને બીજું જ કંઈક શોધી રહ્યો છે. કેમ કે અંતર્ઘટની અંદર જે ખજાનો છે એને ગોતવાને બદલે એ બહારનો ખજાનો શોધી રહ્યો છે. અને શોધવાનું કારણ એ જ છે કેમ કે એની અંતર્મનની જે આંખ છે એ આંખ બંધ છે. આજે જે બહારની આંખથી બધું શોધી રહ્યો છે, પણ જે આંખ ખોલવી જોઈએ એ આંખને ખોલતો નથી. કેમ કે એ આંખથી, અંદરની આંખથી જ પરમાત્માને જોઈ શકાય છે, બહારની આંખથી તો માયા જ જોઈ શકાય છે. એટલે તો રામાયણની અંદર પણ સંત શિરોમણી તુલસીદાસજી બતાવે છે, ગો ગોચર જહાં લગમન જાઈ, સો સબ માયા જાનહુ ભાઈ. શું કીધું કે ગો ગોચર જહાં લગમન જાઈ, સો સબ માયા જાનહુ ભાઈ. પરમાત્માએ આ પંચભૌતિક દેહ આપ્યો છે, એની અંદર અનેક ઇન્દ્રિયો છે. એમાં સંતો બતાવે છે કે જે આંખ રૂપી ઇન્દ્રિય દ્વારા જીવ જ્યાં સુધી સંસારને જોવે છે તે બધું જ માયાથી ભરેલો છે. પણ બતાવ્યું છે કે આ દેહ જે પંચભૌતિક છે એમાં આંખથી નીચેનો ભાગ શરીરનો જેટલો છે એ માયાથી ભરેલો છે. પરમાત્માનો વાસ તો ઘટની અંદર છે, એનાથી ઉપરના દેશ જેને કહેવાય છે કે જે ઘટ મંદિર બતાવ્યું છે, અને એનાથી જ પરમાત્માને જોવાય છે. આ ચર્મ ચક્ષુ વડે પરમાત્માને જોઈ શકાતા નથી. પણ આજે સંસારની અંદર જીવ એ જ આંખથી ભગવાનને જોવાની કોશિશ કરી રહ્યો છે, પણ એનાથી જોઈ શકાતા નથી. અને એ આંખથી જોવે છે એટલે જ આજે આપણે જોઈએ છે કે સંસારની અંદર લડાઈ ઝઘડા તારા મારા ભગવાનની અંદર આજે જીવ ફસાયેલો છે. જેવી રીતે બતાવો કે જેમ ચાર અંધ વ્યક્તિ હતા અને ચારે ચાર વ્યક્તિ ગામના ચોરાહે પર બેઠા હતા. એટલામાં ત્યાંથી એક મહાવત જે છે પોતાના હાથીને લઈને આવે છે અને એ જે ચારે ચાર આંધળા બેઠા હતા એને કહેવા લાગ્યા કે તમે ચારે હટી જાઓ, હાથી આવે છે. તો પેલા ચારે ચાર અંધ જે હતા એ કહેવા લાગ્યા કે કેવો હાથી છે, અમારે હાથીને જોવો છે, તું હાથીને થોડી વાર ઊભો રાખ. ત્યારે મહાવત જે હતો એ હાથીને સાઈડમાં લઈ જાય છે અને ચારે ચાર વ્યક્તિને બોલાવે છે અને કહે છે કે તમે હાથીને જોઈ લો. ત્યારે ચારે ચાર વ્યક્તિ જે હતા એ હાથીને જોવા માટે હાથીના અંગો પર હાથ લગાવવા લાગે છે. એક વ્યક્તિ પગને પકડે છે, એક વ્યક્તિ પૂંછડાને પકડે છે અને એક વ્યક્તિ જે છે પેટને પકડે છે, એક હતો એ કાનને પકડે છે. ત્યારે ચારે ચાર કહેવા લાગ્યા કે હાથી તો દિવાલ જેવો છે. એક વ્યક્તિ કહેવા લાગ્યો કે હાથી તો સુપડા જેવો છે. એક વ્યક્તિ કહેવા લાગ્યો હાથી તો દોરડા જેવો છે. એક વ્યક્તિ કહેવા લાગ્યો હાથી તો થાંભલા જેવો છે. ચારેયની વચ્ચે લડાઈ ઝઘડો થવા લાગ્યો. ચારેય ઘણો સમય લડવામાં જતો રહે છે. એવામાં પેલો મહાવત જે હતો એ પોતાના હાથીને સ્નાન કરાવી પાણી પીવડાવીને ફરી પાછો એ માર્ગ ઉપર નીકળે છે અને જુએ છે તો આ ચારે ચાર વ્યક્તિ લડી રહ્યા હતા અને ચારે ચાર વ્યક્તિ એ હાથીના અલગ અલગ અંગોને હાથી સમજીને લડી રહ્યા હતા. ત્યારે પેલો મહાવત જે હતો એ ચારે ચાર વ્યક્તિને સમજાવવાની કોશિશ કરે છે કે ભાઈ, તમે જે લડી રહ્યા છો, જે હાથીના અંગોને પકડીને લડી રહ્યા છો, પણ એ હાથી નથી, હાથી તો કંઈક બીજો જ છે. ઘણું બધું સમજાવવાની મહાવત કોશિશ કરે છે, પણ ચારે ચાર અંધ અંધ વ્યક્તિ જે હતા એ સમજી શકતા નથી. એટલામાં ત્યાં દૂર ઉભેલા એક સંત જે હતા એ ચારે ચાર વ્યક્તિનો ઝઘડો જુએ છે, નજીક આવે છે અને નજીક આવીને ચારે ચાર વ્યક્તિને સમજાવે છે અને કહે છે કે તમે જે પ્રકારે હાથીના શરીરનું વર્ણન કરી રહ્યા છો એ પ્રમાણે હાથી નથી, હાથી તો કંઈક બીજો જ છે. મારી પાસે એક ઔષધિયુક્ત સુરમો છે જે સિદ્ધ કરેલો છે, જે હું તમારા આંખની અંદર અંજન આંજણ આંજું છું, જેનાથી તમે આ આંખથી તમે એને જોઈ શકો છો. ત્યારે પેલા સંત જે હતા દયાળુ હતા, એણે ચારે ચાર અંધ વ્યક્તિના આંખની અંદર સુરમો આંજી દીધો અને સુરમો આંજતાની સાથે જ થોડી ક્ષણોની અંદર ચારે ચાર વ્યક્તિ હાથીને જોઈ શકે છે. અને ત્યારે હાથીને જોઈને ચારે ચાર વ્યક્તિ આશ્ચર્યજનક થઈ જાય છે કે આ શું, આપણે તો હાથીને કંઈક અલગ જ સમજી રહ્યા હતા અને હાથી તો કંઈક અલગ જ પ્રાણી છે, અલગ જ કંઈક છે. ત્યારે કહેવા લાગ્યા કે જે એક હાથીના પગને પકડ્યો હતો એ કહેવા લાગ્યો કે આપણે તો હાથીને થાંભલા જેવો સમજતા હતા. ત્યારે એક જેને પૂંછડું પકડ્યો હતો એ કહેવા લાગ્યો આપણે તો હાથીને દોરડા જેવો સમજતા હતા. જેને પેટ પકડ્યું હતું એ વ્યક્તિ કહેવા લાગ્યો આપણે તો હાથીને દિવાલ જેવો સમજતા હતા. જેને કાન પકડ્યો હતો એ વ્યક્તિ કહેવા લાગ્યો કે આપણે તો હાથીને સુપડા જેવો સમજતા હતા, પણ હાથી તો કંઈક અલગ જ છે, આ હાથીનું અસલી રૂપ નથી. અને ત્યારે ચારે ચાર વ્યક્તિ પછતાવા લાગે છે અને ત્યારે ચારેયના અંદરની જે દુર્ભાવના પ્રગટ થઈ હતી, જે ભેદભાવ પ્રગટ થયો હતો એ શાંત થાય છે અને સાચા હાથીના રૂપને જોઈને ચારે ચાર વ્યક્તિ ખુશ થઈ જાય છે. સજ્જનો, આજે હર જીવની પરિસ્થિતિ આવી જ છે. જે અજ્ઞાની જીવ છે, જેણે પરમાત્માના એ સાચા સ્વરૂપને જોયું નથી, જે આ ચર્મ ચક્ષુ વડે એ પરમાત્માને ઓળખવાની કોશિશ કરી રહ્યો છે, ભગવાનના જેવા જેવા સમયે જેવા જેવા ભક્ત એ ભાવથી જેવા ભાવથી પુકાર્યા એવા રૂપ લઈને પરમાત્મા સંસારની અંદર આવ્યા.
અંદર ફસાઈ રહ્યો છે.
આજે એ જ રૂપને જોઈને વ્યક્તિ તારા મારા ભગવાનની અંદર ફસાઈ રહ્યો છે કે આ તારા ભગવાન છે, આ મારા ભગવાન છે. જીવ એટલો લડી રહ્યો છે, પણ ભગવાનનું અસલી સ્વરૂપ શું છે એને ઓળખી શકો નથી. એટલે તો આપણે ગીતાની અંદર પણ જોઈએ છે કે જ્યારે અર્જુન પણ કહે છે કે હે પ્રભુ, આપ મને આપના અસલી સ્વરૂપના દર્શન કરાવો, ત્યારે અર્જુનને ભગવાન કહે છે કે હે અર્જુન, તું આ ચર્મ ચક્ષુ વડે મને જોવાને યોગ્ય નથી, માટે હું તને દિવ્ય દ્રષ્ટિ આપું છું, દિવ્ય દ્રષ્ટિ દ્વારા તું મને જોઈ શકે છે. અને ત્યારે આપણે જોયું મહાભારતની અંદર કે ભગવાન કૃષ્ણ અર્જુનને આ ચર્મ ચક્ષુ વડે જોવાની ના પાડે છે, ત્યારે એને દિવ્ય દ્રષ્ટિ આપે છે અને દિવ્ય દ્રષ્ટિ પ્રાપ્ત કરીને અર્જુન જે છે એ પરમાત્માના સાચા સ્વરૂપના દર્શન કરે છે અને જે મોહ વશીભૂત અર્જુન થયો હતો એ મોહનો નાશ થાય છે અને યુદ્ધ કરવા માટે એ તૈયાર થઈ જાય છે. તો એવી જ રીતે સજ્જનો, આજે સંસારની અંદર જીવ પણ તારા મારા ભગવાનની અંદર લડી રહ્યા છે, પણ હકીકત પરમાત્માનું સાચું સ્વરૂપ શું છે એને જો જાણવું છે તો એવા જેમ અર્જુન ભગવાન કૃષ્ણ જેવા સદગુરુ પાસે ગયો, એમ આપણે પણ સંસારની અંદર એવા સમયના તત્વદર્શી સદગુરુની પાસે જવું પડે છે કે જે આપને જ્ઞાન અંજન આપે છે અને એ અંજનને પ્રાપ્ત કરીને જીવ પોતાના ઘટની અંદર જે અંધકાર છે એ અંધકારને દૂર કરી અને સત્ય પરમાત્માનું જે સાચું સ્વરૂપ, જે પ્રકાશ પુંજ છે એ સ્વરૂપના દર્શન કરી અને પોતાના જીવનને ધન્ય બનાવી શકે છે. એટલે કીધું છે કે આ આંખથી આપણે ભગવાનને જોઈ શકતા નથી. પરમાત્માને જોવા માટે, એ ભગવાનને જોવા માટે એવા સદગુરુની પાસે જવું પડે છે. આ મન જે સંસારમાં ભટકી રહ્યું છે એ મનને બહાર જગતમાંથી વાળી અને પરમાત્માના નામની સાથે જોડવું પડે છે અને ત્યારે જ જીવ એ ભગવાનના દર્શન કરી દિવ્ય ચક્ષુ દ્વારા જ પોતાની જ્યારે અંતરની આંખ ખુલે છે અને એ આંખ દ્વારા જ એ પરમાત્માના દર્શન કરી શકે છે. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.